તો આજ આપણે રસોઈમાં આપણે બનાવવાનું છે પાપડ ઢોસો. અને આ વિડીયો પૂરો જોઈજો અને આ કઈ રીતે આપણે પાપડ ઢોસો બને છે એ જોઈજો. અને તમે ઘરે બનાવજો એટલે તો ખાધા પછી તમને ઘરે વારે મન થઈ જશે ખાવાનું. એટલે આ વિડીયો આખો જોઈજો. તો વિડીયોમાં આપણે વિડીયો શરૂ કરવી છે. તો આપણે આ તેલ નાખી દીધું છે. આપણે પહેલાં આપણે દાળ વઘારી નાખવી. આ તપેલીમાં તેલ નાખ્યું છે અને રાઈ અને આ સામગ્રી છે એની. આ બટાકા બાફ્યા છે અને આ કોથમરી, આ લીંબુનો રસ છે, આ મીઠું છે અને સુધારેલા મરચાં છે અને ટમેટા છે ને ખાંડેલું છે અને આપણે ડુંગળી કાપેલી સુધારેલી છે. આ આપણે દાળ વઘારવાની અને જે આપણે જેનો જે બટાકાને આપણે વઘારવી એનો આપણે સુંદો બનાવી એ આમાંથી બેનો ભેગો સામાન છે. તો હાલો આપણે દાળ વઘારવાની છે. એમાં આપણે મીઠો લીમડો નાખી દીધો છે. આપણે પાપડ ઢોસો બનાવવાનો છે. એટલે આપણે પહેલાં આપણે દાળ વઘારી નાખવી. આપણે જે દાળ ભાત બનાવી એ દાળ, એ જ દાળ આપણે તુરની દાળ, આપણે આ તુરની દાળ જ વઘારવાની છે. આપણે એ મીઠું નાખ્યું છે.
તો દાળ આપણે જે આપણે વઘાર નાખ્યો હતો દાળનો, એ વઘાર આપણે તૈયાર થઈ ગયો છે. તો આપણે આ તુર આપણે જે બાફી હતી એ આપણે તુરમાં એ વઘાર આપણે નાખી ભેળવી દેવી. તો દાળ આપણે જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણે એને આપણે ઉકળવા દઈશું આપણે દાળ. હવે આપણે જ્યાં સુધી દાળ ઉકળે ત્યાં સુધી આપણે હવે આપણે જે આપણે બટેકાની બાફેલા હતા, જે એનો આપણે જે સુંદો બનાવવાનો હોય એ સુંદો આપણે એને વઘારી નાખવી આપણે હવે. બટેકાનો સુંદો વઘારવા માટે થોડુંક આપણે તેલ નાખ્યું.
વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. રાઈ નાખી, ડુંગળી અને મીઠો લીમડો. આપણે પાપડ ઢોસા માટે આપણે જે એનો મસાલો હશે એ આપણે વઘાર કરી રહ્યા છીએ. લીંબુનું પાણી છે.
હવે જે હવે વઘાર હતો એ બટેકાનો વઘાર આપણે સડી ગયો છે, તો એમાં આપણે બટેકા હવે ભેળવી દઈએ. એક મેં કરી નાખી એને ખરા જે આપણે બટાકા નાખ્યા હતા એને સુંદાને આપણે એક મેં કરી નાખી. ભયંકર આપણે ડાળે ઉકળવા મળી જશે તે પાપડ ઢોસામાં આપણે ખાવાની. એક મેં કરી નાખવાનું. તો આપણે હવે જે આપણે ઢોસાનો સૂંદો બનાવ્યો તો એ આપણે તૈયાર થઈ ગયો છે. આપણે તમે જોઈ શકો છો. તો અહીં આપણે ડાળે ઉકળવા મળી જશે. તો આપણે હવે પાપડ પલાળવા માટે અમે છાશ લીધી છે, થાળી છે અને એમાં આપણે છાશ લીધી છે. દાળે જે આપણે દાળ ભાતમાં બનાવી છે ને એ રીતે તમે દાળનો વઘાર કરી શકો.
આ રીતે આપણે એને પલાળવાના પાપડ હતા, પાપડને આપણે એને પલાળવા મૂકી દીધા, પછી પલળી જાય. તો અને આપણે અહીંયા આપણે લોઢી મૂકી દીધી છે. આપણે લોઢી આપણે ગરમ કરવા મૂકી દીધી છે લોખંડની. લોઢીમાં આપણે જરીક તેલ નાખ્યું. લોઢીમાં આપણે તેલ નાખ્યું, એ આપણે ગરમ થવા મૂક્યું છે. ગરમ થઈ જાય ને પછી પાપડ એમાં આપણે નાખવાનો થશે. સાસમાં પલાળવાને કારણે એ કે આપણે પાણીમાં તેમ પલાળી શકો, પછી પાપડામાં નાખીએ એટલે પાપડ બળી ન જાય. આપણે જોઈ શકો છો તમે ડાળ, અમારે ડાળ સડી જાય છે.
તો આપણે સાસમાં જે પલાળ્યો હતો એ પાપડ આપણે તળવા નાખ્યો. એ પાપડ આપણે તળવા નાખ્યો, જેમાં આપણે જે બટાકાનો જે માલ હતો, આ બનાવેલો હતો સુંદો વઘારેલો, એ આ રીતે આપણે બનાવી નાખ્યો છે. આ બીજો તૈયાર થઈ ગયો છે. તો આમાં આપણે દાળ અને તો અમારો આ પાપડ ઢોસો તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે બનાવીને ખાઈ શકો. તો અહીંથી અમે વીડિયો પૂરો કરવી છે. તો રામ રામ.